નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, To The Point પર આજે વાત કરવી છે એક એવા કેન્સર વિશે જેનું પ્રમાણ વિશ્વભરમાં ખૂબ વધી રહ્યું છે અને આપણા ભારતમાં તો તેની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, એટલે કે ફેફસાના કેન્સરની વાત કરી રહી છું. 1 ઓગસ્ટ જેને વિશ્વભરમાં આ ફેફસાના કેન્સર એટલે કે લંગ કેન્સરના દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. લોકોમાં જાગૃતિ કેળવાય તેના માટે આ દિવસની ઉજવણી થાય છે. એટલે આજે આપણે પણ નિર્માણ ન્યૂઝના માધ્યમથી, કાર્યક્રમ To The Pointના માધ્યમથી આપણે ચર્ચા કરવી છે ફેફસાના કેન્સર વિશે. જે બધી બાબતો સામાન્ય વ્યક્તિએ જાણવી જોઈએ તમામ બાબતો પર ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે મારી સાથે આજે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે Epic multi specialist hospital Ahmedabad અને અક્ષર પલ્મનો કેર બોપલ ખાતે સેવા આપતા એવા જાણીતા એવા પલ્મોનોલોજિસ્ટ ડોક્ટર જયકુમાર મહેતા છે, જેઓ ફેફસા રોગના નિષ્ણાંત પણ છે. સાથે સાથે Gujarat ના બે જાણીતા એવા ઓન્કોલોજિસ્ટ મારી સાથે ઉપસ્થિત છે. મારી સાથે ડોક્ટર નિકુંજ વિઠલાણી તેમજ ડોક્ટર અભિષેક કાકરુ ઉપસ્થિત છે. પહેલા તો આ ત્રણેયનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
Thank you.
Doctor જય, આપનાથી શરૂઆત કરું છું, કારણ કે ફેફસાના કેન્સર પર વાત કરીએ પહેલા ફેફસા વિશે જાણવું પણ ખૂબ જરૂરી છે. અને એઝ અ પલ્મોનોલોજિસ્ટ જ્યારે ફેફસા વિશે એક સામાન્ય વ્યક્તિને પોતાના ફેફસાને હેલ્ધી રાખવું હોય તો કઈ સામાન્ય બાબતો વિશે જાણકારી હોવી જોઈએ, અને સાથે સાથે કારણ કે આજે ફેફસાનું કેન્સર, મતલબ આ કેન્સર દિવસ પણ છે, એટલે તેને લઈને પણ થોડી માહિતી આપશો.
તો આ ખૂબ જ પાયાનો અને અગત્યનો સવાલ છે. ફેફસા એ ઈશ્વરે મનુષ્યને આપેલી એક અદ્ભુત દેનમાંની એક છે. દરેક મનુષ્યને બે ફેફસા એટલે કે જમણું અને ડાબું ફેફસું આપવામાં આવેલ છે અને આ બંને ફેફસાનું મુખ્ય કાર્ય શ્વાસોશ્વાસનું એટલે કે પ્રાણવાયુ એવા ઓક્સિજનને શરીરમાં ઘોળી અને અપાનવાયુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડને શરીરની બહાર કાઢવાનું છે. આ કાર્ય જે છે તે લગભગ 450 મિલિયન જેટલા વાયુકોષોની મદદથી અને એક ટેનિસ કોર્ટ જેટલી મોટી સાઇઝની ગેસ એક્સચેન્જ સરફેસ એરિયાની મદદથી થાય છે. જેને વાયુકોષો તરીકે ઓળખવામાં આવે તે એક ફુગા જેવું સ્ટ્રક્ચર હોય છે, તે દરેક શ્વાસ જોડે એક્સપાન્ડ થાય છે અને જ્યારે આપણે શ્વાસ બહાર કાઢીએ ત્યારે તે કોલેપ્સ થતું હોય છે. આ ઉપરાંત આ વાયુકોષો સુધી હવા લઈ જવા માટે, શ્વાસ લઈ જવા માટે શ્વાસ નળીઓનું નેટવર્ક હોય છે, જેની લગભગ 23 જનરેશન્સ એટલે કે 23 પેઢીઓ પડતી હોય છે. ફેફસા આમ તો આંતરિક અંગ છે, જે આપણે હૃદય, લીવર કે કિડનીની જેમ જોઈ નથી શકતા, પરંતુ તે બાહ્ય અંગ તરીકે કામ કરે છે. કહેતા આંખ, કાન, નાક જે બાહ્ય અંગ છે તેની જેમ કામ કરે છે. બહારના વાતાવરણમાં રહેલા તાપમાન, ભેજ, ધૂળ, માટી તેમજ બીજા અનેક પ્રકારના કારકોની તેના પર ડાયરેક્ટ અસર થતી હોય છે. કેમ કે દરેક શ્વાસે ફેફસા તે બહારના વાતાવરણ સાથે જોડાયેલા છે.
આપણે વાત કરીએ ફેફસાના કેન્સર વિશે, તો લગભગ વિશ્વની અંદર 25 લાખ જેટલા લોકોને દર વર્ષે લંગ કેન્સરની બીમારી થતી હોય છે. ભારતમાં આ બાબતે પાછળ નથી, લગભગ ચોથા ક્રમાંકે ભારત આવે છે. અને આ સાથે સૌથી વધારે મૃત્યુદર પણ કેન્સરના કારણે વ્યક્તિઓમાં જોવા મળે છે. પુરુષોની અંદર કેન્સરના કારણે થતા મૃત્યુમાં પહેલો નંબર ફેફસાના કેન્સરનો છે, તો સ્ત્રીઓમાં બ્રેસ્ટ કેન્સર પછી એ પહેલા નંબર પર આવે છે. ઇન શોર્ટ, કહેવાનો મતલબ એ છે કે આસપાસના વાતાવરણમાં રહેલા કારક પદાર્થ જેમ કે ધૂમ્રપાન કરવું, બીડી સિગરેટ ધૂમ્રપાનની લત હોવી, આસપાસના વાતાવરણમાં ધૂળ, માટી તેમજ વાયુ પ્રદૂષણમાં કામ કરવું, રેડોન જેવા વાયુ જે ખોદકામ દ્વારા ઉત્પન્ન થતા હોય, એટલે કે માઇનિંગમાં, ભઠ્ઠીમાં, ફર્નેસમાં જે લોકો કામ કરતા હોય, આ ઉપરાંત એસ્બેસ્ટોસ નામનો પદાર્થ જે જુદી જુદી જાતના છાપરાઓમાં, રૂફની અંદર હોય અને જેનું જ્યારે શ્વસન દ્વારા સેવન થાય ત્યારે જનીનિક ચેન્જીસ, કુદરતી પ્રક્રિયાઓને મોડિફાય કરીને એક પ્રકારના મ્યુટેશન્સ થાય છે, જેના કારણે ફેફસાના કોષો અનિયંત્રિત રીતે વિભાજિત થાય છે અને ફાઇનલી તે ફેફસાના કેન્સરમાં પરિણમે છે. આમ ફેફસાના કેન્સર એક ખૂબ જ મોટો પબ્લિક હેલ્થ પ્રોબ્લેમ છે, ઓક્યુપેશનલ પ્રોબ્લેમ છે અને તેનું વહેલામાં વહેલું નિદાન થવું ખૂબ જ જરૂરી છે, નહીં તો એ આગળના સ્ટેજ સુધી પહોંચતા વાર લાગતી નથી.
ડોક્ટર નિકુંજે, ડોક્ટર જયે વાત કરી કે આપણે ત્યાં ફેફસાનું કેન્સર એવું કેન્સર છે જેની સંખ્યા સૌથી વધારે છે અને પુરુષોમાં તો સૌથી વધારે છે જ અને વિશ્વભરમાં સૌથી વધારે કદાચ ફેફસાના કેન્સરની સંખ્યા છે. શું કારણ છે કે ફેફસામાં કેન્સરની સંખ્યા આટલી વધી રહી છે? કયા કયા કારણો જવાબદાર હોય છે?
એટલે આમ તો જયભાઈ બધું જ કીધું છે એ પ્રમાણે કે ફેફસાનું મુખ્ય કારણ છે ધૂમ્રપાન છે. કોઈ પણ પ્રકારનું ધૂમ્રપાન, લાઈક બીડીના ફોર્મમાં હોય, સિગરેટ હોય, હુક્કો છે, ચિલમ છે કે કોઈ પણ પ્રકારનું તમાકુનું જે ધૂમ્રપાન કહીએ છીએ, અમે અમારી ભાષામાં તમાકુને બે ભાગમાં વિભાજિત કરીએ. એક સ્મોકલેસ ટોબેકો કે જે ચાવીને ખાઈ શકીએ એવું, અને એક સ્મોકિંગ ટોબેકો. જે સ્મોકલેસ ટોબેકો છે તેનાથી મોઢાના, ગળાના કેન્સર થતા હોય છે, જ્યારે સ્મોકિંગ ટોબેકો છે તેનાથી આંતરિક ભાગના કેન્સર થાય. એમાં ખાસ કરીને જે થાય છે તે ફેફસાનું કેન્સર છે. જયભાઈએ કીધું એ ડેફિનેટલી સાચી વાત છે કે વર્લ્ડમાં હાઈએસ્ટ કેન્સર હોય પુરુષોમાં તો એ ફેફસાનું કેન્સર છે. India માં એનો ચોથો ક્રમાંક આવે છે. પરંતુ આજે India માં યંગ જનરેશનમાં, એટલે કે આજથી લગભગ 10થી 15 વર્ષથી સિગરેટનું ચલણ જે વધ્યું છે એના લીધે ધીરે ધીરે આપણે ત્યાં પણ ફેફસાનું કેન્સરનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. એટલે મેટ્રો સિટીમાં અત્યારે ફેફસાનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે, જ્યારે સેકન્ડ ટાયર સિટી, સુરત જેવા સિટી કે અમદાવાદ જેવા સિટીમાં હવે ફેફસાના કેન્સરનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે, કેમ કે અહીંયા પણ સિગરેટ અને બીડીનું ચલણ એટલું જ વધી રહ્યું છે.
બિલકુલ. અને સાથે ડોક્ટર અભિષેક, જે મુખ્ય કારણ બતાવ્યું ડોક્ટર નિકુંજે કે ધૂમ્રપાનના કારણે સૌથી વધારે મોટું ફેક્ટર એ છે કે ધૂમ્રપાન, જેના કારણે ફેફસાનું કેન્સર થાય છે. પરંતુ ઘણા બધા રિસર્ચ એવું પણ માને છે, ઘણા બધા દર્દીઓનું સર્વે કરવામાં આવે તો એવા પણ દર્દીઓ છે કે જે જીવનમાં ક્યારેય ધૂમ્રપાન ન કર્યું હોય તેમ છતાં એમને ફેફસાનું કેન્સર થાય છે, તો એની પાછળ શું કારણ જવાબદાર છે?
સો બેઝિકલી સ્મોકિંગના કારણથી તો થાય જ છે, but there is a concept called passive smoking. So આપણે ના સ્મોક કરતા હોય, બીજાના smoking habits also affect you. So that also causes lung cancer, especially in females. There are એમાં ઘણી બધી વસ્તુઓ છે જે આપણે હજુ શીખીએ છીએ. Smoking is one part of it. હું હમણાં જ થોડાક દિવસ પહેલા વાંચતો તો યુએસમાં એ લોકોએ ઓલમોસ્ટ 150 જણ સાઉથ વેસ્ટ યુએસમાં they were able to find out a genetic reason for lung cancer. આખા પરિવારમાં લોકોને લંગ કેન્સર હતું and there was a mutation responsible for lung cancer. So એક વસ્તુ છે કે ભાઈ, સ્મોકિંગ કોઝિસ મેજોરિટી. એટલે આપણા હાથમાં, તમે પૂછતા હતા કે ભાઈ, what should be done જયભાઈને, તો I think what is in our hand આપણે કરવું જોઈએ, which is to have a healthy life, try and avoid bad habits like smoking and all the other things. Few things જે આપણા હાથમાં નથી, ઓબ્વિયસલી એ છે pollution, that is the government to take care of it. But there are reasons other than smoking, passive smoking, some other factors which are playing in જે આપણને ખબર નથી, which also responsible for lung cancer. Stress, હું તો માનું છું, you see younger patients, અને younger patients, જે નિકુંજભાઈ કીધું, ફર્સ્ટ થિંગ ટુ, એટલી સ્ટ્રેસફુલ લાઈફ છે, first thing they think of relieving stress is to involve themselves in habits, which is causing younger patients to develop these cancers. So I think આપણા લેવલ પર આપણે ઘણું બધું કરી શકીએ to avoid these, not only lung cancer, most of these cancers.
અને સાથે ડોક્ટર, જે રીતે ડોક્ટર અભિષેકે વાત કરી કે પેસિવ સ્મોકિંગ, અને છેલ્લા ઘણા સમયથી એની થોડી ઘણી જાગૃતતા પણ આવી છે. પહેલા લોકોને એવું હતું કે જે ધૂમ્રપાન કરે છે વ્યક્તિને જ કેન્સર થાય, પરંતુ એવું નથી, જે આસપાસના લોકો છે એને સૌથી વધારે પહેલા થાય એવા ચાન્સીસ વધારે હોય છે, રાઈટ?
જી, કરેક્ટ. આપનો સવાલ ખૂબ જ સાચો છે કે માત્ર ધૂમ્રપાન એકલું જ નહીં, વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા કહેવામાં આવે છે લગભગ 85% એટલે કે 85% લોકોને ધૂમ્રપાનના કારણે કેન્સર થતું હોય છે, પરંતુ 15% લોકો એવા છે જે પોતે ધૂમ્રપાન ન કરતા હોય તેમને પણ કેન્સર થાય છે. સો આ પાછળના કારણ જે અભિષેક સરે બતાવ્યા, નિકુંજ સાહેબે બતાવ્યા, એક કારણ છે કે પેસિવ સ્મોકિંગ થઈ રહ્યું છે. બીજું એક ઇમ્પોર્ટન્ટ કારણ એજ અને જેનેટિક ફેક્ટર્સ ગણવામાં આવે છે, અને ત્રીજું કારણ ગણવામાં આવે છે ઓક્યુપેશન અથવા તો વાયુ પ્રદૂષણને કારણે. આ જગ્યાએ હું થોડો વધારે પ્રકાશ પાડવા માંગીશ. એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે AQI નામનું એક મેટ્રિક, એક મેજરમેન્ટ છે જે ઇઝીલી જુદી જુદી એપ્લિકેશન્સ આપણા મોબાઈલ, એન્ડ્રોઇડ ફોન હોય, iOS હોય, તેમાં અવેલેબલ છે. તો જેટલી AQI ખરાબ, એટલી જ વધારે વાયુ પ્રદૂષણ અને એટલી જ હવા દુર્ગમ છે એમ માનવામાં આવે છે. જ્યારે આ પ્રકારની ખરાબ એર ક્વોલિટી આપણે શ્વાસોશ્વાસ દ્વારા ફેફસા સુધી પહોંચે છે, ત્યારે ફેફસાના કોષોના તે જીનેટિક માળખાની અંદર નુકસાન કરે છે અને તેનાથી ફેફસાના કેન્સર લાંબા ગાળે થયેલા જોવા મળે છે. જે લોકો સ્મોક ના કરતા હોય પરંતુ તેવા પ્રોફેશનમાં હોય, જેમ કે ટ્રાફિક પોલીસ છે અથવા તો જે વાયુ પ્રદૂષણમાં ખાસા સમય સુધી રહેતા હોય, માઇનિંગની એક્ટિવિટી કરતા હોય, ભઠ્ઠી ફર્નેસમાં રહેતા હોય, આ બધા લોકોની અંદર જે પ્રકારે શ્વાસની અંદર ધૂળ માટી અંદર જતી હોય અને ખરાબ ક્વોલિટીની હવા તે બ્રીથ કરતા હોય, શ્વાસોશ્વાસમાં જતી હોય, ત્યારે આ પ્રકારનું પ્રમાણ ઘણું બધું જોવા મળે છે. આ ઉપરાંત સ્ત્રીઓની અંદર ખાસ કરીને ગામડામાં જોઈએ તો ચૂલો ફૂંકવાની એક પ્રથા છે, ધીરે ધીરે કરી અને હવે એ પણ વેગ પકડતી જાય છે કે આ બધી સ્ત્રીઓમાં પણ લંગ કેન્સરનું પ્રમાણ વધારે જોવા મળે છે. મેટ્રો સિટીઝમાં જે સાહેબે વાત કરી તે પ્રમાણે હવે સ્ત્રીઓમાં ધૂમ્રપાનનું ચલણ થોડું વધી રહ્યું છે. તે પણ એક બીજું ફેક્ટર હોઈ શકે લંગ કેન્સરના કારણ વધવા માટે. ઇન શોર્ટ, માત્ર એક રીઝન ન હોતા ઘણા બધા reason, including age, genetic, environmental, even stress જે સરે વાત કરીએ, બધા જ એક કારણ ભજવે છે લંગ કેન્સર થવા માટે અને તેને ડિટેક્ટ કરવું એ ખૂબ જ જરૂરી બની જાય છે, ખાસ કરીને પહેલાના સ્ટેજીસની અંદર.
ડોક્ટર નિકુંજ, સ્થિતિ એવી છે કે ઘણા બધા એવા કારણો છે કે જેને આપણે કંટ્રોલ કરી શકીએ, પરંતુ સાથે ઘણા એવા કારણો એવા પણ છે કે જે કદાચ આપણે કંટ્રોલ પણ ન કરી શકીએ. પોલ્યુશન છે, પેસિવ સ્મોકિંગ, આ બધી બાબતો એવી છે કે આપણા કંટ્રોલ બહારની છે. એટલે એનો મતલબ એમ કે ફેફસાનું કેન્સર થાય એવા ચાન્સીસ બધા લોકોમાં છે, જે હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવે છે એમનામાં પણ છે અને જેમને કદાચ કોઈ સમસ્યા છે એમનામાં પણ છે. તો હવે કઈ રીતે આનાથી બચવું, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જેનાથી આનાથી બચી શકાય?
એટલે મેઇન તો આપણે અહીંયા જેમ સ્ટ્રેસ કર્યો તેમ કે 85% ફેફસાના કેન્સર એ ધૂમ્રપાનને લીધે થતા હોય છે, પછી એક્ટિવ હોય અથવા તો પેસિવ ધૂમ્રપાન હોય. તો એક્ટિવ ધૂમ્રપાન એ આપણા હાથમાં છે કે આપણે સ્મોકિંગ ના કરવું જોઈએ અથવા તો કોઈ પણ હેબિટ્સ ના કરવું જોઈએ. જેમ ડોક્ટર અભિષેકભાઈએ કીધું કે લોકો અથવા તો યંગ પોપ્યુલેશન છે કે જે સ્ટ્રેસ રિલીવ માટે એવું માને છે કે ધૂમ્રપાન અથવા તો આલ્કોહોલનું સેવન કરવું એ જરૂરી હોય છે અને એનાથી એમનો સ્ટ્રેસ ઓછો થાય છે, પણ એ વાત તદ્દન ખોટી છે. તમારે એવું કોઈ પણ વસ્તુની જરૂર નથી હોતી. સ્ટ્રેસ ઓછો કરવાના બીજા ઘણા બધા રસ્તાઓ છે. તમે એક મિત્ર વર્તુળ બનાવો, મિત્ર સર્કલ બનાવો કે જેમાં રેગ્યુલર તમે મળતા હો, તમે એકબીજાની વાતો શેર કરો, તમે જ્યાં પણ પ્રોફેશનમાં જતા હો ત્યાં તમારા એવા કલીગ બનાવો કે જેમની સાથે તમે તમારો સ્ટ્રેસ ઓછો કરવા માટે વાતો શેર કરી શકો. તમે મેડિટેશન કરો, યોગા કરો, એટલે એવા ઘણા બધા વસ્તુઓ છે કે જે રેગ્યુલર કરવાથી આપણે સ્ટ્રેસનું પ્રમાણ ઓછું કરી શકીએ છીએ. સાથે સાથે એક્સરસાઇઝ વધારો. એક્સરસાઇઝ કરવાથી, વોકિંગ કરવાથી, સ્વિમિંગ છે કે કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ કરવાથી પણ આપણો સ્ટ્રેસ બોડીનો ઓછો થાય છે. એટલે એક તો સૌથી પહેલા હું કહેવા માંગીશ કે ધૂમ્રપાન ના કરવું જોઈએ. સેકન્ડ છે કે પેસિવ ધૂમ્રપાનથી પણ આપણે બચી શકીએ તેમ છે. ગવર્મેન્ટના મોટાભાગની જગ્યાએ રૂલ્સ છે કે જાહેરમાં ધૂમ્રપાન તો બિલકુલ કરવું જ ના જોઈએ અને જ્યાં સ્મોકિંગ રૂમ્સ બનાવવામાં આવ્યા છે ત્યાં જ ધૂમ્રપાન થવું જોઈએ. એટલે સપોઝ હું સિગરેટ ના પીતો અને મારી બાજુમાં કોઈ પીતું હોય તો મારે ઇન્સિસ્ટ કરવું જોઈએ માણસને કે ભાઈ, તમે સ્મોકિંગ રૂમમાં જઈને સ્મોક કરો, કે જેથી બીજા લોકોને પેસિવ સ્મોકિંગ ઓછું થાય.
એની સાથે સાથે સ્ટ્રેસ ઓછું કરવા માટે આપણે મેં જણાવેલી એક્સરસાઇઝ કરી શકીએ છીએ અને સૌથી ઇમ્પોર્ટન્ટ કીધું તેમ કે હેલ્ધી લાઈફસ્ટાઈલ તરફ જવું જોઈએ. હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે મિનિમમ 8 કલાકની પૂરતી ઊંઘ લો, બે ટાઈમ સમયસર જમો, વીકમાં ઓછામાં ઓછી 30 મિનિટ્સ માટે 5 days a week exercise કરો. તો આ બધું જો કરવામાં આવે તો એક બાજુ આપણે આપણી બોડીની ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત કરીએ છીએ અને સાથે હેબિટ્સ ના કરીએ. જો આ બે વસ્તુનું કોમ્બિનેશન કરશું તો ડેફિનેટલી આપણે કેન્સરથી બચી શકશું.
અને સાથે ડોક્ટર અભિષેક, કારણ કે કેન્સર ઘણીવાર ફક્ત ફેફસાનું કેન્સર જ નહીં, ઘણા બધા કેન્સરમાં લોકોને અર્લી સ્ટેજમાં ખ્યાલ જ નથી આવતો, બહુ લેટ થઈ જાય ત્યારે ખ્યાલ આવે છે, ત્યારે ડોક્ટર પાસે જતા હોય છે. તો હવે જે કોઈને લંગ કેન્સરનું કદાચ ડર હોય તો કયા કયા એવા લક્ષણો છે જે એમને ડિટેક્ટ કરવા જોઈએ, આવા લક્ષણો દેખાય છે તો મારે હવે ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ, એ જણાવશો?
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લક્ષણ તો કફિંગ છે. સો WHO ની રેકમેન્ડેશન તો છે કે suppose you have coughing for more than 4 weeks અને તમને ના રિઝોલ્વ થતું હોય, you should consult a doctor and it has to be thoroughly investigated. Late ડાયગ્નોસિસનું હું એક મેઇન રીઝન એ માનું છું કે ડાયગ્નોસિસમાં ઘણીવાર ડિલે થાય છે અને એનો રીઝન છે, ઘણીવાર આપણે પેશન્ટ્સને એમ્પેરિકલી ટ્રીટ કરી નાખીએ છીએ, because કોઈને બ્લેમ નથી કરતો, બટ India માં ઇન્ફેક્શન્સ, લંગના ઇન્ફેક્શન્સ, ટ્યુબરક્લોસિસ એટલું કોમન છે કે ઘણીવાર આપણે પેલું એના જોડે આ મિક્સ થઈ જાય છે અને લંગ કેન્સરને ટાઈમ મળી જાય છે સ્પ્રેડ થવાનો. એટલે coughing, maybe blood in the cough, શ્વાસ ચડતું હોય, બીજા મોસ્ટ કોમન લક્ષણો I would say coughing. તો if you have coughing which has been persistent અને તમને એનો નિદાન, પેલો કારણ ના મળતું હોય, કોઈ આરામ ના મળતું હોય, it has to be investigated. Second thing is, smoker હોય, this is a common person જેની વાત કરું, સ્મોકર હોય તો આપણો થ્રેશોલ્ડ ઓફ પેલું બહુ ઓછું હોવું જોઈએ. એને કફિંગ બંધ ના થતી હોય અને કફિંગ ચાલુ જ હોય તો ડેફિનેટલી તમારે એને સ્કેન કરીને જોવું જોઈએ. હવે તો there are guidelines કે ભાઈ smokers, heavy smokers, long term smokers can undergo low dose CT scan to evaluate for lung cancer or screen for lung cancer so that we can pick them early. કેમ કે there is enough evidence કે if you have smoked for more than 15 20 pack years કે તમને લંગ કેન્સર બનવાના સિગ્નિફિકન્ટ ચાન્સીસ હોય. એ જરૂરી નથી કે દરેકને થાય, but then I stress there is a significant chance કે તમને થઈ શકે. એ બધાને તમે લંગ કેન્સર સ્ક્રીનિંગ કરી શકો લો ડોઝ સીટી સ્કેન દ્વારા. તો I think that is the way forward. Again, low dose CT scanning, not many people are aware. Metrosમાં yes, the awareness is there. Ahmedabad, Surat, the awareness is there, but then I see lot of people જેમાં આ વસ્તુની awareness નથી. They keep smoking. The general physicians have that the knowledge, but still the screening is not being done.
સાથે ડોક્ટર જય, હવે જે લક્ષણોની વાત કરીએ, આ લક્ષણો તો એવા છે કે કદાચ એ સામાન્ય લોકોમાં ઘણીવાર હોય જ છે ને, એટલે આ તો કોઈ સામાન્ય વ્યક્તિને જાણવું કે મને કેન્સર હોય કે નહીં, મારે એના માટે કોઈ રિપોર્ટ કરાવવા જોઈએ કે નહીં, એ તો ખ્યાલ જ ના આવે. તો ડોક્ટરને ક્યારે ખ્યાલ આવે છે અને સાથે સાથે કયા એવા લોકો એ છે જેમણે એકવાર તો જઈને આના માટે રિપોર્ટ કરાવવો જોઈએ?
સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે, અભિષેકભાઈના પોઈન્ટને હું રીટરેટ કરીશ, એટલે હું ભારપૂર્વક કહીશ લંગ સ્ક્રીનિંગ વિશે, લંગ કેન્સરના સ્ક્રીનિંગ વિશે. ટોટલ ત્રણ વસ્તુ છે. એક, આપની ઉંમર 50 થી 80 વર્ષની વચ્ચે હોય. નંબર 2, આપ હાલમાં ધૂમ્રપાન કરતા હો અથવા તો તમને ધૂમ્રપાન છોડ્યાને 15 વર્ષ થયા હોય. સો વિધિન 15 યર્સ, છેલ્લા 15 વર્ષમાં તમે ધૂમ્રપાન કરેલું હોય, ભલે તમે હાલમાં ન કરતા હો. અને ત્રીજો ક્રાઇટેરિયા છે 20 પેક યર્સ, એટલે કે તમે કેટલું ધૂમ્રપાન કરેલું છે. ધારો કે એક વ્યક્તિએ એક પેક પર ડે એક વર્ષ સુધી કરે છે, તેને 1 પેક યર કહેવામાં આવે છે. એક પેકની અંદર 10 સિગરેટ પણ હોય, 20 સિગરેટ પણ હોય. આપણે અહીંયા લોકો બીડી વધારે પીતા હોય છે તો એમાં 20ની જોડી આવે, 25ની જોડી આવે, પણ દસેક જેટલું ગણીને આપણે ચાલી શકીએ. જુદા જુદા મેટ્રિક્સ છે ક્વોન્ટિફિકેશનના, પરંતુ એક સર્વસામાન્ય મતે એક લેવામાં આવ્યો છે 20 પેક યર્સ. જો આ ત્રણ વસ્તુ હું ફરીથી કહેવા માંગીશ. એક, આપની ઉંમર 50 થી 80 વર્ષની વચ્ચે હોય. બે, આપ હાલમાં ધૂમ્રપાન કરતા હો અથવા છેલ્લા 15 વર્ષની અંદર કરેલું હોય. અને ત્રણ, જો આપે 20 પેક યર જેટલું ધૂમ્રપાન કરેલું હોય તો તમને સિમ્ટમ્સ હોય, રોગના લક્ષણ હોય કે ના હોય, તમારે લો ડોઝ સીટી સ્કેન કરાવી લેવો જોઈએ. આ ઉપરાંત શરીરના અન્ય ભાગમાં કેન્સર હોય અને જો તમને ઉધરસ, કફમાં લોહી પડવું, હાંફ ચડવું જેવા સિમ્ટમ્સ આવતા હોય તો પણ તમારે એ કેન્સર ફેફસામાં પહોંચ્યું નથી એ માટે લો ડોઝ સીટી સ્કેન કરાવી લેવો જોઈએ. હવે વાત કરીએ એવા વ્યક્તિઓની કે જેને ઉધરસ આવે છે, કફ પડે છે, શ્વાસ ચડે છે, હાંફ ચડે છે, કફમાં લોહી આવે છે, અકારણ વજન ઘટે છે અથવા તો સાધારણ તાવ રહે છે. આ બધા જ લંગ કેન્સરના લક્ષણ છે જે બીજી બધી બીમારી જેમ સાહેબે વાત કરી તે રીતે ટીબીમાં પણ જોવા મળે છે.
આપનું માઇક મ્યુટ થઈ ગયું છે ડોક્ટર જય. ડોક્ટર જય, આપનું માઇક મ્યુટ થઈ ગયું છે. માફ કરજો ડોક્ટર જય, આપનું માઇક અનમ્યુટ કરશો. હા, માઇક આપનું અનમ્યુટ કરશો. હા હા હા, હવે બોલો. હા, હવે અવાજ આવે છે.
તો આપણે એમને નિષ્ણાત મેડિકલ ઓન્કોલોજીસ્ટના, પલ્મોનોલોજીસ્ટના કે સર્જિકલ ઓન્કોલોજીસ્ટના માર્ગદર્શનની હેઠળ એક્સરે, અલ્ટ્રાસાઉન્ડ ટેસ્ટ અથવા તો સીટી થોરેક્સ કરી અને જોવું જોઈએ કે શું આ કેન્સર હોઈ શકે કે નહીં.
હમ હમ
કેમ કે બીજા પણ મિમિક્સ, જેમ સાહેબે વાત કરી, ઇન્ફેક્શન છે, ટ્યુબરક્યુલોસિસ છે, એ બધું પણ એમાં જોવા મળતું હોય છે. જે લોકો ધૂમ્રપાન કરે છે તેમાં ધૂમ્રપાનને કારણે થતી શ્વાસનળી ઉપરની અસર, ધૂમ્રપાનને કારણે થતો દમ, જેને બ્રોન્કાઇટિસ, સીઓપીડી જેવા બીમારીઓ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે પણ જોડે જોડે હોય છે. માત્ર લંગ
માઇક ફરી મ્યુટ થઈ ગયું છે. એ પહેલા ડોક્ટર નિકુંજ, હવે જે કારણો જણાવી રહ્યા છે ડોક્ટર જય, માફ કરજો ડોક્ટર જય, આપનો માઇક મ્યુટ છે. ડોક્ટર નિકુંજ, આપને સવાલ કરી લઉં છું. જે અત્યારે કારણોની જવાબ વાત થઈ, લક્ષણોની વાત થઈ કે આ તો એવું છે કે જલ્દી ડિટેક્ટ કરવું પણ મુશ્કેલ છે, પરંતુ જો પ્રયાસ કરવામાં આવે, લોકોમાં જાગૃતિ આવે તો આપણે જલ્દી ડિટેક્ટ કરી શકીએ છીએ. હવે વાત કરીએ સારવારની. શું કોઈને લંગ કેન્સર થયું છે અને કદાચ અર્લી ડિટેક્ટ થઈ ગયું છે તો રિકવરી પોસિબલ છે? કેટલી જલ્દી રિકવરી થતી હોય છે?
એટલે ડેફિનેટલી લંગ કેન્સર કયા સ્ટેજ પર ડાયગ્નોઝ થાય છે એના ઉપર એની રિકવરીનો ખૂબ આધાર રાખતો હોય છે. આમ તો અમે મોટા ભાગે લંગ કેન્સરને બે મોટા સબ ટાઈપમાં ડિવાઈડ કરીએ છીએ, નોન સ્મોલ સેલ અને small cell carcinoma. Small cell carcinoma એવું છે કે જે સમવોટ નોટોરિયસ છે કે એને ટ્રીટમેન્ટ કરવા છતાં બી એના રિકરન્સ થવાના ચાન્સીસ સમવોટ વધારે રહેતા હોય છે. જ્યારે નોન સ્મોલ સેલ કાર્સિનોમા છે એનું જો અર્લી સ્ટેજમાં ડિટેક્ટ કરવામાં આવે, લાઈક સ્ટેજ 1, સ્ટેજ 2 સુધીમાં ડિટેક્ટ થાય અને એનું ઓપરેશન શક્ય હોય તો એવા દર્દીઓને સારું એવું રિઝલ્ટ મળે છે અને સારી એવી રિકવરી મળે છે. પરંતુ આપણા જેવા દેશમાં હજુ પણ કમનસીબી એ છે કે મોટાભાગના ફેફસાના કેન્સર છે એ ત્રીજા સ્ટેજમાં અથવા તો મોટાભાગે ચોથા સ્ટેજમાં ડાયગ્નોઝ થાય છે અને એના કારણે મોટાભાગના દર્દીઓને ઓપરેશન કરી શકાતું નથી અને માત્ર ને માત્ર કિમોથેરાપી આપતા હોઈએ છીએ. પરંતુ છેલ્લા લગભગ દસેક વર્ષમાં કિમોથેરાપીમાં પણ ઘણા બધા ઇમ્પ્રુવમેન્ટ આવ્યા છે અને એના કારણે લાઈક એક્ઝામ્પલ સાથે આપું કે એડિનોકાર્સિનોમા સબટાઈપ કેન્સરનો કહેવાય, ફેફસાના કેન્સરનો સબટાઈપ છે એડિનોકાર્સિનોમા, તો એમાં એટલા બધા રિસર્ચ થયા છે કે નવી દવાઓ આવી છે કે જેમાં ચોથા સ્ટેજમાં બી કેન્સર થયું હોય તો બી એવા દર્દીઓને આપણે 20 કે 20% જેટલા દર્દીઓને 5 વર્ષ અથવા એનાથી વધારે જીવાડી શકીએ તેમ છીએ. એટલે ફેફસાના કેન્સરમાં ધીરે ધીરે સાયન્સે ઘણી બધી પ્રગતિ કરી છે. જો શરૂઆતના સ્ટેજમાં કેન્સર ખબર પડે તો આપણે 80-90% લોકોને જીવ બચાવી શકીએ છીએ. ચોથા સ્ટેજમાં ખબર પડે તો પણ અમુક દવાઓ એવી આવી ગઈ છે, ઓફકોર્સ એ દવાઓ થોડી મોંઘી હોય છે, પણ 20થી 25% દર્દીઓને આપણે 5 વર્ષ અથવા એનાથી વધારે આયુષ્ય આપી શકતા હોઈએ છીએ. એટલે કેન્સરને શરૂઆતના સ્ટેજમાં જાણવું એ ખૂબ જરૂરી છે. એના માટે અભિષેકભાઈએ, જયભાઈએ બતાવી એવા સિમ્ટમ્સ છે, એ સિમ્ટમ્સની ખબર પડે તો એને ટીબીની દવા અથવા તો બીજી કોઈ વસ્તુ ના ગણીને એક સીટી સ્કેન તો કમ્પલસરી કરાવી જ લેવો જોઈએ. લો ડોઝ સીટી સ્કેન કરવાથી કંઈ નુકસાન નથી. બીજી ભાષામાં કહું કે લો ડોઝ સીટી સ્કેન આપણે કોવિડ વખતે જે બધા કરાવતા હતા એ લો ડોઝ સીટી સ્કેન જ હતો અને કોવિડના અરસામાં અમે ઘણા બધા લંગ કેન્સરના પેશન્ટને અર્લી સ્ટેજમાં ડાયગ્નોઝ કર્યા અને ઓપરેશન કર્યા અને એ લોકો આજે પણ સારી રીતે 5 વર્ષ પછી પણ જીવે છે.
અભિષેક, એનો મતલબ એમ છે કે જેટલું વહેલા આપણે પકડી લઈએ કે ભાઈ લંગ કેન્સર છે એટલી જલ્દી સાજા થવાના ચાન્સીસ છે. તો એનો મતલબ એમ કે હવે આપણે એના માટે જાગૃતિ ફેલાવવાની વધારે જરૂર છે. જે રીતે ટીબીને લઈને સરકારે આટલા બધી જાગૃતિ માટેના પ્રયાસો કર્યા છે, લોકો હવે જાગૃત થઈ ગયા છે ટીબી માટે, ઘણા લોકો સામેથી જઈને જ એના રિપોર્ટ કરાવતા હોય છે એના બધી બાબતો, તો એટલી જ જાગૃતિ, એટલું જ આને કોમનલી ટોક માટે અપનાવવાની જરૂર છે ફેફસાના કેન્સરને, રાઈટ?
એટલે.
I think એક વસ્તુ બીજી એડ કરું કે આપણે જે સિમ્ટમોની વાત કરી, એઝ એન ઓન્કોલોજીસ્ટ અડધા પેશન્ટમાં તમને ખાંસી નહીં મળે ને કફે નહીં મળે ને શ્વાસે નહીં મળે. They present with back pain અને હેડેક ને એવા સિમ્ટમ હોય કે જે તમે વિચાર્યા જ ના હોય કે આ લંગ કેન્સરમાં થઈ શકે. એ મોર દેન હાફમાં આપણે જે વિચારીએ એ ના થતું હોય. So my common request and tagline would be કે if you have any problem, એ પછી કફ હોય કે જે હોય, any problem which has persisted, હું એ નથી કહેતો કે તમને આજે તકલીફ થઈને કાલ સવારે તમે સીટી સ્કેન કરાવવા બેસી જાઓ, but anything which has persisted beyond 4 weeks અને તમને એનો સમાધાન નથી મળતું, it might be anything, it might be a back pain, it might be a headache, it might be a coughing, એ કંઈ પણ હોઈ શકે, you should ask your doctor for a further investigation beyond what he has already done. So because જરૂરી નથી કે તમને કફિંગ જ હોય as a part of lung cancer. So awareness, you rightly said, તમે કીધું ને, અવેરનેસ, જાગૃતતા બહુ ઇમ્પોર્ટન્ટ છે, because you always વિશ કે ભાઈ પેશન્ટ વહેલા આવે, નિકુંજભાઈ એમને ઓપરેટ કરે ને મટી જાય. But as Nikunjbhai was talking previously also, હવે ઇમ્યુનોથેરાપી આવી ગઈ છે લંગ કેન્સરમાં અને ઇમ્યુનોથેરાપીના લીધે અમે કંઈક અમેઝિંગ રિઝલ્ટ જોઈએ છે પેશન્ટ્સમાં. Obviously cost is a problem India જેવી કન્ટ્રીમાં, બટ then immunotherapy આવ્યા પછી સ્ટેજ 4 પેશન્ટ્સમાં પણ એક રે ઓફ હોપ છે કે ભાઈ અમુક ટકા પેશન્ટોને મટી શકે અને બીમારી મુક્ત થઈ જાય, ભલે ચોથો સ્ટેજ હોય. So earlier the better, but even if late હોય, I don't think we should lose hope.
અને ડોક્ટર જય, આપણે તો એવી જ આશા રાખીએ કે કોઈને થાય જ નહીં, એટલે પહેલાથી જ લોકો ધ્યાન રાખવાનું શરૂ કરી દે, આવા કોઈ લક્ષણ જ ના આવે. એના માટે ખાસ કરીને યુથ માટે કયો મેસેજ આપશો? કારણ કે યુથમાં આ પ્રમાણ વધી રહ્યું છે અને આજના યુથમાં ફક્ત કેન્સર અને લંગ કેન્સર નહીં, ઘણા બધા કેન્સરની સંખ્યાઓ વધી રહી છે. શું એક યુથે એક હેલ્ધી લાઇફસ્ટાઇલ માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? પોતાના ફેફસાને એમને હેલ્ધી રાખવું છે, કેન્સરને બીજી પણ કોઈ બીમારી ન થાય તો એના માટે કેવા નિયમો છે જે પાળવા જોઈએ?
તો જેમ આપને જણાવ્યું, આજે 1st August World Lung Cancer ડેના નિમિત્તે બધા આપના માધ્યમથી હું બધા જ દર્શકોને એક મેસેજ આપવા માંગીશ કે ધૂમ્રપાન બંધ કરો. Stop smoking and don't smoke ever. આ બહુ જ અગત્યની વસ્તુ છે. સંતુલિત આહાર લો. ત્રીજી વસ્તુ છે 2.5થી 3 લીટર પાણી પીવાનું, keep yourself hydrated. અને ચોથું છે 7 કલાકની ઊંઘ. આ ચાર વસ્તુ આપણા શરીર માટે, સ્વાસ્થ્ય માટે બહુ જ જરૂરી છે. બસ આટલી વસ્તુ રાખશો અને જાત જાતના વ્યસનોથી દૂર રહેશો તો લંગ કેન્સર તમારા સુધી નહીં પહોંચી શકે. એની ઘણી વધારે બતાવો.
તરફથી પણ છેલ્લો મેસેજ.
જયભાઈ કીધું તેમ હું પણ એ એગ્રી છું કે આપણે બધા પ્રણ લઈએ કે સ્મોકિંગ તો નહીં જ કરીએ, પણ સાથે સાથે એક્ટિવ સ્મોકિંગ નહીં કરીએ અને પેસિવ સ્મોકિંગથી પણ આપણે બચવાનું છે. તો એના માટે આપણે આપણી આજુબાજુ પણ જે લોકો સ્મોક કરે છે રેગ્યુલરલી, એ લોકોને ના પડે કે તમે પણ સ્મોકિંગ બંધ કરો, જેથી આપને સ્મોકિંગથી આપણે પણ બચી શકીએ. અને સેકન્ડ થિંગ, એર ક્વોલિટી સુધારવા માટે આપણે આપણા વ્હીકલની રેગ્યુલર સર્વિસો કરાવીએ કે જેથી એર પોલ્યુશન પણ આપણે ઓછું કરી શકીએ અને આપણે આપણા જાતને તેમજ સમાજને આ એર પોલ્યુશન અથવા તો સ્મોકિંગથી, પેસિવ સ્મોકિંગથી બચાવી શકીએ અને આ કેન્સરનું પ્રમાણ ઓછું કરી શકીએ.
અભિષેક, છેલ્લો કોઈ એવો મંત્ર કે જે અત્યારે પોલ્યુટેડ વાતાવરણ છે, જે આ પ્રકારની સ્થિતિ છે આપણી આસપાસ, બધું એમ માનીએ ને કે બધું ગંદકીવાળું છે, કારણ કે પેસિવ સ્મોકિંગ ખાલી વાયુ પ્રદૂષણથી નહીં, આસપાસ પણ બીજી પણ ઘણી બધી ગંદકીઓ છે, આવી સ્થિતિમાં હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવી હોય તેનું એક કોઈ એવો મંત્ર?
I think discipline. <laughs> I think we all need a lot of discipline in life, જે કે we are all lacking. હું મારી વાત કરું, including me, discipline is most important. From it might be a Virat Kohli to it might be anybody in this world. It all needs is discipline અને focus. I don't think બીજું કોઈ મંત્ર છે એનો. અને લાસ્ટ એક વર્ડ એડ કરું કે I think lung cancer, આજે વર્લ્ડ લંગ કેન્સર ડે છે, that is one thing. Lot of ઘણી બધી યંગ બ્રેસ્ટ કેન્સર ફિમેલ્સ દેખાવામાં આવે છે, ઘણા બધા એડવાન્સ મેલિગ્નન્સીસ દેખાવામાં આવે છે. I think screening has to be a part of our national agenda. जैसे vaccination has been a part of national agenda, દરેક બાળકને વેક્સિનેશન મળે છે અને I think the government has done a fantastic job. Similarly, private, government, everybody has to put their foot down on screening, not just lung cancer, every cancer જે India માં છે. અને ચાર પાંચ એવા કેન્સર છે જે કે 90% કેસીસ નો બર્ડન છે, breast, lung, uterus, cervix, colon, head and neck. આ બધાને ઇઝીલી સ્ક્રીનિંગથી આપણે રોકી શકાય છે કે અર્લી પકડી શકાય છે. एंड जब तक कोई इसमें ऊपर से ये नहीं करेगा, it is never going to happen. So it has to come from the top.
આ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ ખુશ રહો, સ્વસ્થ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.